નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે રાજ્ય પર વાવાઝોડાની આગાહી કરી છે. ઉલ્લેખનીય છે કે અરબી સમુદ્રમાં એક સિસ્ટમ સર્જાઈ રહી છે. અરબી સમુદ્રમાં ત્યારે મિત્રો ચોવીસ મેના આસપાસ સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાશે. અંબાલાલના ત્યારે આંકલન મુજબ ત્યારે ડાઉનનું ત્યારે મિત્રો જણાવી દઈએ કે દબાણ જોતા ત્યારે વાવાઝોડાની શક્યતા નકારી શકાય નહીં. હળવા ત્યારે ડાવાના ત્યારે દબાણના કારણે વાવાઝોડું લો પ્રેશરમાં પરિવર્તન થશે અને ચોવીસથી અઠ્યાવીસ મે વચ્ચે ત્યારે વાવાઝોડું ત્યારે લેન્ડફોલ થવાની શક્યતા છે. અંબાલાલ પટેલના ત્યારે અંકલ મુજબ જો વાવાઝોડું ઉદ્ભવે તો સમગ્ર ત્યારે મિત્રો વધુ જણાવી દઈએ કે રાજ્યમાં ભારે વરસાદનું અનુમાન છે. વાવાઝોડાના પગલે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ વરસી શકે છે. ખાસ કરીને વલસાડમાં અતિભારે વરસાદની શક્યતા છે. તો ગુજરાત તરફ વાવાઝોડું ફટકાશે તો તો ગાજવીજ સાથે વરસાદની શક્યતા છે. વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો અંબાલાલના આંકલ મુજબ ત્યારે વાવાઝોડું લેન્ડફોલ ક્યાં થશે તે કહેવું મુશ્કેલ છે. વાવાઝોડું ત્યારે સમુદ્રમાં વિખરાઈ પણ શકે છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.